JAY BS મિત્રો, કેમ છો? બધા મજામાં છો? આજનો આપણો ટોપિક છે આવકારો. કે મિત્રો, કોઈ પણના ત્યાં આપણે ગયા હોય અને એ આપણને આવકારો ના આપે તો મિત્રો નકમવું પડે. અને કોઈ પણ સગા સંબંધીના ત્યાં ગયા હોય અને આપણને ન બોલાવે તો બી આપણને સારું ન લાગે. એ જ રીતે મિત્રો કે બોલાયા વગર સામેથી ક્યાંય જવું નહીં અને કોઈ આપણને ના બોલાવે તો આપણે એને બોલાવવું નહીં. કેમ કે આપણે તો ઘણા ભાવથી સારું સમજીને એને બોલાવતા હોય કે ભાઈ કેમ છો, મજામાં, તો એને એમ થાય કે હા જો મને બોલાયો, થોડો થોડો ઈગો આવે. એટલે મિત્રો આપણે એવો કોમ નહીં કરવાનો કે જેથી આપણને પેલું મન થોડું આપણું દુભાય કે ભાઈ જો આપણે એના એટલે સામેલા વ્યક્તિને એવું લાગે ભાઈ કે જો અમે નથી બોલાવતા તો સામેથી આવે છે. એટલે આ દુનિયા મિત્રો અત્યારે ખરેખર આ કળિયુગની અંદર દુનિયા બહુ ખતરનાક થઈ ગઈ છે. આપણે જો મિત્રો સારું કરવા જઈએ તોય ઉપાધિ, બરાબર? એટલે અત્યારે હાલ આ જમાનાની અંદર કોઈનું સારું કર્યા જેવું છે નહીં. આપણે ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે આપણે અને આપણું ઘર સંભાળીને બેસી જવાનું. બાકી લોબાપોળો અત્યારે કે બીજું કાંઈ ખૂટે જેવું છે નહીં. એટલે મિત્રો એ તો બધી તમને ખબર જ છે, પણ છતાંય આ તો શું છે કે હું જાગૃત કરું, બધા જાગતા રહો. અને બીજું કે તમે જુઓ, કોઈ પણ આગળ આવવા માટે ગમે તેવા ધંધા કરે, કામ કાજ નોકરી બધી રીતનું, પણ જો તમે હું વ્યક્તિ દીઠ કોઈને નથી કહેતો, આ તો દરેક સમાજની વાત છે અને બધા માટેની વાત છે, દરેક માણસની બી વાત છે કે કોઈ માણસ જરા પ્રગતિના પથ પર આગળ જવાનો હોય તો કોક તો મતલબ જરાક તો સળી કરે, ટોકા ખેંચવાવાળા મતલબમાં હોય, બરાબર? એટલે એ બધું તો શું છે, ચાલ્યા જ કરવાનું. અને દુનિયાની અંદર આ બધું છે તો જ દુનિયા ચાલે છે. પણ મારા તો મિત્રો તમને બધાને એટલું જ કહેવું છે કે આપણે આપણે આપણી રીતે સાચવીને ચાલવાનું, જોઈ જોઈને પગ મૂકવાનો. પેલી કહેવત નથી કે મિત્રો.